નમસ્કાર મિત્રો, JP FOOD VDO માં ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આશા રાખું છું કે તમે બધા મિત્રો એકદમ મજામાં હશો, સ્વસ્થ હશો. ઘણા બધા મિત્રોનું સજેશન હતું કે નડિયાદની બહારનું ફૂડ કવર કરો. મિત્રો, તમને વલેટવા ચોકડી લઈને આવી ગયા છે, શ્રી સંતરામ ડાઇનિંગ હોલમાં તમને લઈને આવી ગયા છે. ત્યાં ગાડી અનલિમિટેડ બધું જમવાનું મળી જાય છે. આજે અનલિમિટેડ થાળી બતાવી દેવાની છે. ઘણી બધી વસ્તુ અંદર હોય છે, ફરસાણથી માંડીને સ્વીટથી માંડીને સબ્જી, રોટી, દાલ ચાવલ ને બધું. તો ચલો, એડ્રેસની ફરી તમને વાત કરી દઉં મિત્રો. આ વલેટવા ચોકડી છે, જુઓ, આ વલેટવા ચોકડી છે. આ તમને ચારુ સેટનું બોર્ડ દેખાતું હશે મિત્રો. આ વલેટવા ચોકડી છે. તો વલેટવા ચોકડીથી એક્ઝેક્ટ બાજુમાં જ મિત્રો આ આ આત્મીય એન્કલેવ આર્કેડ જે છે મિત્રો, એ જ કોમ્પ્લેક્સની અંદર છે શ્રી સંતરામ ડાઇનિંગ હોલ. તો તમને આજે સરસ મજાની થાળી બતાવી દેવાની છે. ચાલો,
સરસ મજાનું એન્ટ્રન્સ છે અહીં.
અંદર એન્ટર થતાની સાથે જ મિત્રો તમને અહીં આગળ મેનુ દેખાઈ જશે. જુઓ, એટલે ભાવ લિસ્ટ અને આ બાજુમાં જ તમને મેનુ દેખાઈ જશે. જો, બેઠક વ્યવસ્થા પણ એટલી સરસ રાખેલી છે મિત્રો. જો તમે. જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે સાહેબ?
હિરેન.
હિરેનભાઈ, અમે અમારા બધા વ્યુઅર મિત્રો લઈને તમારે ત્યાં આવી ગયા છે.
હમ હમ
શું બધી વસ્તુ રાખો છે, શું ભાવ રાખ્યો છે, એડ્રેસ, ટાઈમિંગ બધી વાત કરજો.
હમ અમારું એડ્રેસ છે વલેટવા ચોકડી, એકલવ્ય કોમ્પ્લેક્સ, સંતરામ ડાઇનિંગ હોલ.
હમ હમ
અમારો ટાઈમિંગ છે સવારે નવથી ત્રણ અને રાતનો છે સાતથી સાડા દસ.
બરોબર. ઓકે.
એમાં અમારે એકસો વીસવાળી થાળી છે, એકસો પચાસવાળી થાળી છે અને બસોવાળી થાળી છે.
હમ બરોબર.
બસોવાળી થાળીમાં બે ફરસાણ, બે સ્વીટ, ત્રણ સબ્જી, રોટી, સલાડ એ રીતનું. દોઢસોવાળીમાં છે ત્રણ સબ્જી, રોટી, સલાડ, છાશ અને ફરસાણ.
ઓકે,
અને એકસો વીસવાળીમાં ત્રણ સબ્જી, રોટી, સલાડ, છાશ.
બરોબર.
હમ
હિરેનભાઈ, પાર્સલની સુવિધા છે કે
પાર્સલની સુવિધા છે ને?
એનો કોઈ એક્સ્ટ્રા ચાર્જ લેવાનો કે એક્સ્ટ્રા કોઈ ચાર્જ નહીં?
કોઈ જ નહીં, એકસો વીસ રૂપિયામાં પાર્સલ.
અને કેટલા ટાઈમથી બધું અહીંયા આગળ તમારા આ રેસ્ટોરન્ટનું કામ છે?
છ એક મહિનાથી છે મારે.
બરોબર.
આપણે રિવ્યૂ પણ લઈ લઈએ મિત્રો અહીંયા આગળ. જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે સાહેબ?
મિત વેકરિયા.
મિતભાઈ, શું કહેશો બધા અમારા બધા વ્યુઅર મિત્રોને અહીંયા આગળ તમે જે થાળી ખાધી એના માટે?
હું અત્યારે તો પાંચ મહિનાથી આ અહીંયા રોજ જમવા આવું છું અને હું બધાને સજેસ્ટ કરીશ કે જે કોલેજમાં રહેતા હોય, અહીંના કોલેજમાં ખાતા હોય ને, એ લોકો માટે બેસ્ટ જમવાનું અહીંયા મળે છે.
હમ
તો હું તો બધાને રિકમેન્ડ કરીશ કે અહીંયા આવીને જમે.
તો તમને કેવો ટેસ્ટ લાગ્યો અહીંયા આગળ?
મને તો ખૂબ જ સરસ લાગે છે, એટલે જ હું રેગ્યુલર આવું છું જમવા માટે.
ઓકે, અને ભાવ ભાવના એમાં કહેજો કે જે એકસો વીસ રૂપિયા એમણે,
ના ના, ફૂલ પૈસા વસૂલ છે, એમાં કાંઈ શંકા નથી. એટલે જ તે રેગ્યુલર કસ્ટમર છું, પાંચ મહિનાથી આવું છું અને પૈસા વસૂલ જ છે એમ.
અને આજનું જે મેનુ છે મિત્રો એ તમને બતાવી દઈએ. પંજાબી જે સબ્જી છે એ તમને મળી જવાની છે. છોલે મસાલા, કાઠિયાવાડી, ગુજરાતી દાળ ભાત, ફુલકા રોટલી, સલાડ, પાપડ, છાશ, દાળ બાટી. પાર્સલ પણ મિત્રો આ રીતે થઈ જવાનું છે થાળી. વાહ, સલાડથી શરૂઆત થઈ ગઈ છે મિત્રો. જુઓ, શ્રી સંતરામ ડાઇનિંગ હોલની અંદર આવી ગયા છે મિત્રો આપણે, અને આપણી પણ થાળી લાગવાની શરૂ થઈ ગઈ છે. સલાડથી શરૂઆત થઈ ગઈ છે. જો આ સલાડ, કાકડી, ટામેટા અને ડુંગળી ને બધું છે મિત્રો સલાડની અંદર. અને બીજી બધી વસ્તુઓ પણ ધીમે ધીમે હવે શરૂ થઈ ગઈ છે આપણી. સ્વીટની અંદર મિત્રો કેરીનો રસ છે, એમ પણ અત્યારે તો સિઝન છે જ, હજુ પણ કેરીની સિઝન છે જોવા મિત્રો. અને ભરી ભરીને ખવડાવવાનું અનલિમિટેડ છે મિત્રો. વાહ, ફરસાણ પણ આવી ગયું જુઓ, પાત્રા છે. વાહ વાહ ભાઈ વાહ,
વેજ સેવ રોલ અને રતલામી કચોરી.
વાહ ભાઈ વાહ, વેજ સેવ રોલ જો મિત્રો, અને એક કચોરી, રતલામી કચોરી જોઈ લો મિત્રો.
રતલામી કચોરી.
વાહ છે મિત્રો, એ પણ આવી ગયું છે. જુઓ,
ચોખા ઘીનો શીરો.
ચોખ્ખા ઘીનો શીરો છે, સોજીનો શીરો છે મિત્રો. આપણે જે સત્યનારાયણની કથામાં ખાતા હોઈએ છીએ એ રીતનો સલાડ, એ રીતનો જ શીરો છે જો. અને બધી વસ્તુ ફ્રેશ તૈયાર કરેલી છે મિત્રો, અને અનલિમિટેડ મળી જવાની છે. આ છે સુપર ડિલક્સ થાળી, બસો રૂપિયામાં તમને અનલિમિટેડ. એમ પણ બધું અહીંયા આગળ અનલિમિટેડ જ હોય છે. એકસો વીસવાળી થાળી લો તો પણ અનલિમિટેડ, એકસો પચાસવાળી થાળી લો તો પણ અનલિમિટેડ, બસોવાળી થાળી લો તો પણ અનલિમિટેડ.
વાહ ભાઈ વાહ, જો મિત્રો, જો મિત્રો, સબ્જી પણ આવી ગઈ છે. વાહ, પંજાબી સબ્જી છે અને વાલોરની પાપડીનું શાક છે. હા, પાપડ પણ આવી ગયા જો મિત્રો. આપણે રોટલી પણ આવી ગઈ છે, ફુલકા ઘીવાળી રોટલી હોય છે. જો હા, સબ્જી પણ આવી ગઈ જો મિત્રો.
વાલોળ મટર,
આ વાલોર પાપડીનું શાક છે, જુઓ, ગુજરાતી કાઠિયાવાડી.
પંજાબી શાક છે.
આ પંજાબી સબ્જી છે, છોલે પંજાબી છે, પનીરનું સબ્જી. અને આ છે છોલે, છોલે ચણા જુઓ મિત્રો, વાહ.
છોલે ચણા.
અને આજે રવિવાર છે મિત્રો, સ્પેશિયલમાં દાલ બાટી છે અહીંયા આગળ જુઓ. વાહ વાહ ભાઈ વાહ, રાજસ્થાની દાળ આવી ગઈ છે. વાહ,
બાદ થોડી સાઈડમાં મૂકી દો.
અને દાળ બાટીની જોડે લસણની ચટણી જોઈ લો. હા હા,
બસ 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 બસ.
અને એની જોડે ડુંગળી, વાહ ભાઈ વાહ. અને લીંબુ આવી ગયું, વાહ જોરદાર.
આ તો આપણે લેવું પડશે.
આ છાશ પણ આવી ગઈ જુઓ મિત્રો આપણે. વાહ ભાઈ વાહ, ફૂલ ગુજરાતી ફૂલ અનલિમિટેડ થાળી આપણી તૈયાર થઈ ગઈ છે. જો
તમે લઈ જાઓ, લઈ જશો. શીખી ગયા છે, શીખી ગયા છે.
મિત્રો, આપણે પણ ટેસ્ટ કરી લઈએ થાળી અને તમને કહીએ કે ટેસ્ટ કેવો છે.
આડો લઈ આડો, મારામાં લઈ લો આડો.
આ પંજાબી સબ્જી છે, એનો પર ટેસ્ટ કરી લઈએ. હા હા, એક નંબર ટેસ્ટ મિત્રો. ચોક્કસ મુલાકાત લેવા જેવી જગ્યા. એડ્રેસની ફરી વાત કરી દઉં, વલેટવા ચોકડીની બાજુમાં જ આ શ્રી સંતરામ ડાઇનિંગ હોલ છે. ચોક્કસ મુલાકાત લેવા જેવી જગ્યા મિત્રો. જય મહારાજ.